ઉનાળાની સિઝનમાં તાજા ગુંદાનો સંભારો ખાવાની કંઈ મજા જ જુદી હોય છે અને ગુંદાની તાસીર પણ ઠંડી હોય છે, જે શરીરને ઠંડક આપે છે. તો આજે એ જ ગુંદાના સંભારાની રેસીપીને લઈને આવી છું. તો ચાલો ગુંદાનો સંભારો કેમ બનાવો તેની રીત જોઈ લઈએ. 100 ગ્રામ જેટલા તાજા ગુંદા લીધા છે, જેને મેં પહેલેથી ધોઈને કોરા કરી લીધા છે. હવે ગુંદામાંથી ચીકણો પદાર્થ અને તેના ઠરિયાને આ રીતના હાથેથી નીકાળી લેશું. તો બધા ઠરિયાને નીકાળી લીધા છે. હવે તેમાં મીઠું નાખી હાથેથી ચોરીને 5 મિનિટ માટે રહેવા દેશું, જેનાથી તેની અંદર રહેલી બધી ચિકાસ નીકળી જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો કડાઈમાં 1 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે તેમાં અડધી નાની ચમચી હળદર નાખી તેમાં ગુંદાને નાખી દેશું. ત્યારબાદ સૂકી પીળી મેથીને અધકચરી કરી 2 ચમચી જેટલો પાવડર નાખીશું. ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની છે, જેનાથી ગુંદા સરખી રીતે ચડી જાય. ગુંદાને કુરકુરા થતા 20થી 25 મિનિટ લાગે છે. તો તમે જોઈ શકો છો ગુંદા કુરકુરા થઈ ગયા છે. તો ગેસને બંધ કરી બાઉલમાં નીકાળી લેશું. આ સંભારામાં મેથીનો પાવડર નાખવાથી ગુંદાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે ગુંદાનો સ્વાદિષ્ટ સંભારો, જેને તમે શાકની જગ્યાએ રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો મિત્રો, આજની recipe કેવી લાગી લખીને જણાવજો. જો તમને સંભારાની recipe ગમી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.